તમારી પાસે રજૂઆત કરવા માટે છે, ન્યાયની માંગ લઈને ક્યાં જાય? કલેક્ટર કચેરી જાય, બધું બધું પોલીસની મેટર હોય તો પોલીસ પાસે જાય. હવે તમે અહીંયા ના પડે જાહેરનામા, નામજોગ જાહેરનામા કરો. અમે તો 11 વર્ષથી નોકરી આંદોલન કરી, રાજકોટમાં 5000 લઈને કલેક્ટર કચેરી કરી ગયા. કદી રાજકોટના કલેક્ટર આવા જાહેરનામા ન કર્યા, નહીં કે ગાંધીનગરમાં ક્યાંય કર્યા. એટલે લોકો આવતા હોય, તમારી પાસે કોઈ અપેક્ષા લઈને આવે છે કે તમે જિલ્લાના વડા છો તો તમારે એને સાંભળવા છે, તમારાથી જે કાંઈ બનતું હોય એ કરવાનું, ન બનતું હોય તો ઉપર ફોરવર્ડ કરી દો. આપની પાસે એવી અપેક્ષા રાખીએ છીએ. હવે નામજોગ જાહેરનામા કરો તો આવો એક દી નોકરી લઈને રાજકોટ, આંદોલન કેવું થાય છે અમે તમને બતાવ્યું, લોકશાહીની શું તાકાત છે. તો 15 દિવસનો ટાઈમ આપ્યો છે અને અહીંયા તમને ન સાંભળે તો મુખ્યમંત્રીના ઘેરે જઈને આંદોલન કરો એટલે બધા સાંભળશે.
કરશું, કરશું.
અહીંયા તમારે નહીં સાંભળે તો મુખ્યમંત્રીના ઘેરે જાઓ એટલે બધાના ફોન ઉપરથી આવશે ને પછી સાંભળશે.
કરશું, કરશું.
ભાજપના કાર્યાલય જઈને આંદોલન કરો તો સાંભળશે. આ બે જ રસ્તા છે, બીજે ક્યાંય. તમને સાહેબ જાણ કરી દઈએ છીએ, અત્યારે 9 તારીખે રાજકોટમાં રેલી છે. અમે કોઈ પરમિશન નથી, રેલી થશે, આવેદન પત્ર દેશું, 5-10 હજાર માણસો ભેગા થશે અને અમને કોઈ પોલીસ વાળા નહીં રોકે, નહીં કલેક્ટર રોકે. એ બધાને ખબર કે અમારી ન્યાયની હકની લડાઈ છે. અમારો આ બધી બાબતો લઈને કે આવા અધિકારીઓ અમને આંદોલન કરવા દેતા નથી, ધરણા કરવા દેતા નથી, બધે પ્રકારનું પોલીસથી લઈને કલેક્ટરથી લઈને આખા ગુજરાતમાં અધિકારીઓનું, ભાજપનું, આરએસએસનું તો છે જ. એટલે હવે આ પાપનો ઘડો ભરાણો છે, એટલે આમાં જે ગુજરાતમાં આંદોલન નહીં થયું ને એવું આંદોલન થવાનું છે. એટલે આ વાત તમે વ્યવસ્થિત નિર્ણય લ્યો, કાયદાની મર્યાદામાં રહીને કરો. અમે કાયદાની મર્યાદામાં સંવિધાનને માનીએ છીએ. અમારા બાપે સંવિધાન લખ્યું છે તો અમે એ સંવિધાન તોડીએ નહીં, પણ અમને મજબૂર એવા કરવામાં આવે છે કે સંવિધાન તોડીને કંઈક કરે એટલે સીધા ફિટ કરી નાખી, ફરિયાદ દાખલ કરી નાખી. જે